પહેલો તો મિત્રો એક આપણે વિચાર કરીએ કે નરેન્દ્રભાઈ મોદી જ્યારથી વડાપ્રધાન પદની ગાદીએ બેઠા મિત્રો, ત્યારથી આપણી બધી જ રેલવેની અંદર કાયાપલટ થઈ ગઈ. તમે મિત્રો વિચાર તો કરો, અત્યારે હું રેલવેમાં સફર કરી રહ્યો છું જનરલ ડબ્બાની અંદર. તમે રેલવેની સીટ તો તમે જુઓ કેટલી મસ્ત છે. તમે જુઓ આમ રેલવેનો કોચ, રેલવેની સીટ તમે જુઓ આમ, આપણે જાણે કે ઘરે સોફા ઉપર બેઠા હોઈએ આવું બધું મસ્ત કામ છે આ નરેન્દ્રભાઈ મોદીના સમયની અંદર. ટ્રેનમાં તો અમે પહેલાં પણ સફર કરતા ને અત્યારે પણ કરીએ છીએ, પરંતુ અત્યારે તમે જુઓ આપણને સોફા જેવી સીટ બેસવા આપે છે નરેન્દ્રભાઈ મોદી. મિત્રો, આ નરેન્દ્રભાઈ મોદીનું કાર્ય છે કે મારા દેશના લોકોની સુખાકારી કેમ વધે, મારા દેશના લોકો આરામથી કેમ મુસાફરી કરે. તમે જુઓ કેટલા આરામથી બેઠા છીએ જનરલ કોચની અંદર. તમે જુઓ આરામથી આપણે ઘરે સોફા ઉપર બેઠા હોય એવું જ લાગે, આપણું ઘર જ લાગે. આવું રેલવેની અંદર કાયાપલટ કરી છે આપણે નરેન્દ્રભાઈ મોદીએ મિત્રો. અને જે વર્ષોથી આપણે કાશ્મીરની અંદર જે પ્રશ્ન હતો ત્રણસો ને સિત્તેરનો, તમે વિચાર તો કરો, એ કલમને કોઈ હાથ નહોતું લગાડી શકતું અને લગાડતું તો થવા ન દેતા, પણ નરેન્દ્રભાઈ મોદીએ એટલી શાંતિ રાખીને કોઈ પણ પ્રકારના ઘોંઘાટ કે અવાજ વગેરે એ કલમને નેસ્ત નાબૂદ કરી અને આજ કાશ્મીરને દુનિયાના નકશાની અંદર સન્માનભરી સ્થિતિ નરેન્દ્રભાઈ મોદીએ અપાવી છે કે દુનિયા આજે કાશ્મીરની અંદર ફરવા આવતી થઈ છે કે કાશ્મીર એટલે સ્વર્ગ. તમે વિચાર કરો ભારતનું આવું આપણું હરિયાળું ને રમણીય સ્થળ એટલે કાશ્મીર. મિત્રો ક્યારેક મુલાકાત લેજો, બહુ આનંદ આવશે કાશ્મીરમાં ફરવા ફરવાનો. તો એ પણ નરેન્દ્રભાઈ મોદીના સમયમાં થયું. અને આપણા નરેન્દ્રભાઈ મોદીએ જે પ્રશ્ન આજે વર્ષોથી હતો, આપણા ભગવાન રામ ભગવાનનું જે નવું ઘર બનાવવાનું હતું, આપણા ભગવાન માટે આપણે રાત્રિ દિવસ ઝૂરતા હતા મંદિર માટે, રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે થાય, પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે થાય, એ પણ નરેન્દ્રભાઈ મોદીના સમયની અંદર કેવો રંગે સંગે રામ જન્મોત્સવ, રામ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ કેવો ઉજવાણો, દુનિયા આખી જોતી રહી ગઈ. ભાઈ, ભારતની અંદર એકતા, શાંતિ, સ્થિરતા અને ભારત મહાસત્તા બનેના નેતૃત્વના બધા જ ગુણો નરેન્દ્રભાઈ મોદીએ આ દેશની અંદર પ્રસ્થાપિત કર્યા છે મિત્રો. એટલે નરેન્દ્રભાઈ મોદીને લોકો યાદ કરે છે, એમને નથી કરતા. એટલે મિત્રો નરેન્દ્રભાઈ મોદીને ખૂબ સપોર્ટ કરજો. કોઈ પણ ઇલેક્શન આવે નરેન્દ્રભાઈ મોદી સ્પષ્ટ બહુમતીથી જીતવા જોઈએ, સ્પષ્ટ બહુમતી જીતવા જોઈએ. આખા ભારતભરની આ આ વિડીયો ફેલાવજો મિત્રો. બહુ અગત્યની વાત છે કે નરેન્દ્રભાઈ મોદી આવ્યા ત્યારથી આપણા દેશની અંદર એક સક્ષમતા, એક મજબૂત, એક નેતૃત્વના ગુણો દુનિયા આખી જોઈ રહી. અમેરિકાને પણ સ્વીકારવું પડે કે ભારત એટલે ભારત છે મિત્રો. આ ભારતને ગૌરવવંતું સ્થાન નરેન્દ્રભાઈ મોદીએ અપાયું, નરેન્દ્રભાઈ મોદીએ અપાયું. માટે મોદી સાહેબને જય જયકાર, જય જયકાર.